હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે ખૂબ જ tasty અને ચટપટા ફરાળી બટાકાના પરાઠા અને ફરાળી ગ્રીન ચટણી બનાવીશું. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બનાવવાનું શરૂ કરીએ ફરાળી બટાકાના પરાઠા અને ફરાળી ગ્રીન ચટણી. 4 મીડિયમ સાઇઝના બટાકા બાફીને લીધા છે. એ એકદમ ઠંડા થઈ ગયા પછી એની છાલ કાઢી લીધી છે. હવે એને છીણી લઈએ. સિંગદાણાને શેકીને એને છાલ કાઢી લીધી અને એકદમ બારીક પાવડર બનાવ્યો છે. આ 3 ટેબલ સ્પૂન સિંગદાણાનો પાવડર નાખીશું. આ નાખવાથી પરાઠા ખૂબ જ tasty બનશે. 2 તીખા લીલા મરચાં અને 1 ઇંચ આદુના ટુકડાની પેસ્ટ બનાવી છે, એ નાખી દઈએ. 1 ટીસ્પૂન સિંધવ મીઠું નાખીશું અથવા સિંધવ મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. 1 ટીસ્પૂન જીરું હાથેથી થોડું ક્રશ કરીને નાખીશું, જેથી એનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. અડધી ટીસ્પૂન કાળા મરીનો પાવડર, 1 ટીસ્પૂન સૂકા અનારદાનાનો પાવડર નાખીશું. સૂકા અનારદાનાને તવા પર થોડા શેકીને એનો પાવડર બનાવી લીધો હતો. સૂકા અનારદાના તમારી પાસે નહીં હોય તો એને સ્કીપ કરી શકો છો. 5 ટીસ્પૂન આમચૂર પાવડર નાખીશું અને 1 મુઠ્ઠી બારીક કાપેલા લીલા ધાણા નાખીશું. લીલા ધાણા આમાં થોડા વધારે નાખવાના છે. બરાબરથી મિક્સ કરી દઈએ. બાઇન્ડિંગ માટે એમાં મોરૈયાનો લોટ નાખીશું, તો જેટલો એમાં સમાય એટલો લોટ એમાં નાખીને મિક્સ કરવાનો છે. મોરૈયાને મિક્સર જારમાં નાખીને ફાઇન ક્રશ કરીને પાવડર બનાવ્યો અને પછી એને ચાળીને લીધો છે. મોરૈયાનો લોટ માર્કેટમાં રેડીમેડ પણ મળી જાય છે, પણ મેં આને ઘરે જ રેડી કર્યો છે. અડધો કપ મોરૈયાને ક્રશ કરીને પાવડર બનાવીએ તો પોણા કપ જેટલો મોરૈયાનો લોટ રેડી થાય છે. આમાં જેટલો જરૂર પડે એટલો મોરૈયાનો લોટ નાખીને મિક્સ કરીશું. અડધો કપ જેટલો મોરૈયાનો લોટ અંદર નાખી દીધો છે. સાબુદાણાને શેકીને એને પણ મિક્સર જારમાં નાખીને પાવડર બનાવ્યો છે. આ સાબુદાણાનો પાવડર 2 ટેબલ સ્પૂન જેટલો નાખીશું. સાબુદાણાનો પાવડર નહીં નાખવો હોય તો તમે એને સ્કીપ કરી શકો છો, પણ સાબુદાણાનો પાવડર થોડો નાખીશું તો બાઇન્ડિંગ સારું આવશે, કેમ કે મોરૈયાના લોટમાં બહુ વધારે ગ્લુટન નથી હોતું. જેવી રીતે આપણે પરાઠાનો લોટ બાંધીએ એવી રીતનો લોટ બાંધીને રેડી કરવાનો છે. હજી થોડો મોરૈયાનો લોટ નાખીને મિક્સ કરીશું. લોટ બાંધીને રેડી કરી દીધો છે. આમાં આપણે પાણી નાખવાની જરૂર નથી, બટાકાના મોઇશ્ચરથી જ લોટ બંધાઈને રેડી થઈ જાય છે. ઢાંકણ ઢાંકીને માત્ર 5 મિનિટ માટે રેસ્ટ આપીશું. બહુ વધારે રેસ્ટ નથી આપવાનો, નહીં તો લોટ ઢીલો થઈ જશે અને પછી પરાઠા સરખા વણાશે નહીં. ફરાળી ગ્રીન ચટણી બનાવીશું. 1 કપ લીલા ધાણા લીધા છે, એને મિક્સર જારમાં નાખીશું. લીલા ધાણા મેં દાંડીની સાથે લીધા છે, એનાથી ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. 1 લીલું મરચું નાખીશું. અડધો ઇંચ આદુનો ટુકડો ચોપ કરીને નાખીશું. 1 ટેબલ સ્પૂન સિંગદાણા, અડધી ટીસ્પૂન સિંધવ મીઠું અથવા સિંધવ મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. અડધી ટીસ્પૂન જીરું અને 2 ટેબલ સ્પૂન ખાટું દહીં નાખીશું. દહીં તમારી પાસે ખાટું નહીં હોય તો થોડો લીંબુનો રસ નાખી શકો છો. એક બરફનો ટુકડો નાખીને ગ્રાઇન્ડ કરીશું, જેથી ચટણીનો કલર એકદમ ગ્રીન રહેશે. ચટણીને ગ્રાઇન્ડ કરીને બાઉલમાં કાઢી લીધી છે. લોટને રેસ્ટ આપ્યાને 5 મિનિટ થઈ ગઈ છે, તો પરાઠા બનાવીશું. એક મોટી સાઇઝનો લુવો બનાવીશું.
paratha બનાવવા માટે એક પ્લાસ્ટિક શીટ લીધી છે, એની ઉપર આપણે પરાઠા બનાવીશું. અટામણ માટે મોરૈયાનો લોટ લીધો છે. એમાં લુવાને રગડોળીને પાટલી પર આ રીતે મૂકીને હાથેથી થોડો થેપીને થોડો પરાઠો મોટો કરીશું. મોરૈયાના લોટમાં ગ્લુટન નથી હોતું, એટલે કિનારી થોડી ફાટશે, તો આ રીતે હાથેથી બરાબર કરી લેવાની છે. ઉપર થોડો સૂકો લોટ લગાવીને વેલણથી એકદમ હલકા હાથે આ રીતે પરાઠો વણી લેશું. આ રીતે મેં મીડિયમ જાડો પરાઠો વણીને રેડી કરી દીધો છે. નોનસ્ટિક તવાને ગરમ કરી લીધો છે. પરાઠાને આ રીતે બીજા હાથ ઉપર લઈને પ્લાસ્ટિક ધીમેથી કાઢી નાખવાનું છે. બંને હાથેથી ધીમેથી પરાઠાને તવા ઉપર મૂકીશું. પહેલાં એને મીડિયમ ફ્લેમ પર કૂક કરીશું અને 1 મિનિટ પછી એને પલટાવી લેવાનું છે. આવી રીતે લાઇટલી કૂક થઈ જાય ત્યારે એને પલટાવી લેવાનો છે અને એને મીડિયમ ફ્લેમ પર જ કૂક કરીશું, કેમ કે મોરૈયાનો લોટ છે તો એ સારી રીતે કૂક થવો જોઈએ. પાછો એને પલટાવી લેશું. બીજી બાજુથી આવી રીતે લાઇટ બ્રાઉન ડોટ્સ આવી જાય ત્યાં સુધી એને કૂક કરવાનો છે. એના ઉપર ઘી લગાવીશું. તમે તેલ લગાવીને પણ કૂક કરી શકો છો. પાછો એને પલટાવી લઈએ. બીજી બાજુ પણ ઘી લગાવીશું. તમે જોઈ શકો છો કે પરાઠો ફૂલી રહ્યો છે. હલકા હાથે દબાવીને પરાઠાને બંને બાજુથી લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી કૂક કરીશું. પરાઠાનો બહુ જ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે, તો એને કાઢી લઈશું. આવી રીતે બધા પરાઠાને કૂક કરી લઈશું. ફરાળી બટાકાના પરાઠા ખૂબ જ tasty અને એકદમ સોફ્ટ બન્યા છે. ચટણી ખૂબ જ ચટપટી બની છે અને સાથે મેં દહીં સર્વ કર્યું છે. તમે આને એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. તો ફરીથી મળીશું પાછા એક નવા વિડીયોની સાથે.